Hello YouTube family, સ્વાગત છે તમારા ન્યૂ બ્લોગમાં. કેમ છો? મજામાં છો ને? હવે ખુલી ગયું છે અમારું વેકેશન. હવે જવાનું છે કામે. કામે એટલે હીરા ઘસવા હો. બીજે ત્યાં કારખાને થઈ ગયો છે. અમારે વેકેશન પડ્યું ને એને એક મહિનો થઈ ગયો છે પૂરો. એ કારખાનું શરૂ નહોતું થયું, તે આ શરૂ થઈ ગયું છે. તે આપણે મુહૂર્ત કરવાનું છે. આપણે જોઈએ કેવું ચાલે છે એમ. તમે જોતા રહેજો મારું કારખાનું કેવું છે. ત્યાં કામે બેસું છું. આવી ગયું છે કારખાનું. હવે આપણે જઈએ સીધા અંદર. આ જો અમારે ઘંટીવાળો ઘણે છે હીરા. આ પૂગી ગયા આપણે કારખાને. આ છે આપણો કટોરો અને આ છે આપણી ઘંટી અને આપણો છે ઘંટીનો કારીગર. હવે લઈ લઈએ હીરા.
બરાબર.
હે?
સરખું રીતે ગોઠવીને.
આ જો આવી ગયો છે લોટ. હવે ગણી લઈએ હીરા. આવી ગયા છે ડાયમંડ. હવે જોઈએ કેવા છે એમ. હા, નાખી દીધા હીરા. જો અમારે તો આવા ઝીણા હીરા ચાલે છે. તમારે કેવા હીરા ચાલે છે જરૂર કમેન્ટ કરજો. આ અમારું કારખાનું છે, જો કેમ ચાલે છે. પૂરું થઈ ગયું ને? થોડાક હીરા ગયા હતા, બળી ગયું બટન. હવે બદલાઈ નાખી બટન. આ બધા બટન બાળી દે, રેવા જ ન દેતા કાંઈ. હવે કારખાને આમ બટન બદલાવાનું હોય. રેડી? બનાવી નાખ્યો લોટ, આપી દીધો આપણે બીજો લોટ. નવો તો પડશે જ તે. હમણાં ખૂટી ગયા હતા પૈસા. બનાવી નાખ્યા 400 હીરા ને પડી ગઈ રજા. હવે સીધા નીકળી ગયા ઘરે જવા. શું કરવું, એક દીમાં રજા પડી ગઈ. આખું દિવાળી દિવાળી સુધી કેમ ચાલશે કઈ ખબર જ નહીં. ચાલો હવે જઈ ઘરે. આવો જ વ્લોગ જોવા માટે લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. Okay, bye.